સુરતના કાપોદ્રા હીરાબાગમાં ATMમાં નાણાં ઉપાડવા ગયેલી મહિલાનો કાર્ડ બદલીને 34,330 ઉપાડી લેનાર બે રાજસ્થાનીને પોલીસે પકડી પાડી 48 ATM card અને રોકડ મળી રૂપિયા 1.3 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. હીરાબાગ રૂપાલી સોસાયટીમાં રહેતા નિરાલીબેન વિજયભાઈ ગાબાણી 9 જૂને બપોરે તેમના ઘર પાસે આવેલા ICICI બેંકના ATMમાં પૈસા ઉપાડવા માટે ગયા હતા. જોકે ATMમાં ખામી હોવાથી તેમને પૈસા ઉપાડવામાં મુશ્કેલ પડી રહી હતી. આ જોઈને ત્યાં ઊભેલા એક યુવકે મદદ જોઈતી હોય તો કહો એવું કહીને નિરાલીબેનનો ATM card લીધો હતો. જો કે તેણે નિરાલીબેને નજર ચૂકવીને કાર્ડ બદલી લઈને સાગરીત સાથે બાઇક પર સવાર થઈને નાસી ગયો હતો. બાદમાં આ ગઠિયોએ નિરાલીબેનના એકાઉન્ટમાંથી 3 વખત ટ્રાન્ઝેક્શન કરીને કુલ રૂપિયા 34,330 ઉપાડી લીધા હતા. નાણાં વિડ્રો થવાના મેસેજ આવતા નિરાલીબેન કાપોદ્રા પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. તે દરમિયાન પોલીસે બાતમી મળી હતી કે આ ઠગો કાપોદ્રામાં જ ફરી રહ્યા છે, જેની બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવીને પપ્પુરામ અર્જુનલાલ જાટ અને પ્રભુલાલ ભેરુલાલ જાટને પકડી પાડ્યા હતા. પોલીસે આરોપી પાસેથી રૂપિયા 58,100, બાઇક, 2 મોબાઈલ ફોન તથા 48 ATM card મળી કુલ રૂપિયા 1,03,100નો મુદ્દામાલ કબજે કર્યો હતો. બંને સામે રાજસ્થાનમાં છેતરપિંડીના 8 ગુનાઓ નોંધાયા છે. કાપોદ્રા કેસના માં પકડાયેલ બે આરોપીઓ પૈકી પપ્પુરામ રાજસ્થાનમાં આઈસ્ક્રીમનો ધંધો કરે છે, જ્યારે પ્રભુલાલ વતનમાં જ ખેતી કરે છે. પોલીસની પ્રાથમિક પૂછપરછમાં આરોપી પાસેથી મળેલા ATM card તેમજ અલગ અલગ જગ્યાએથી તફડાવ્યા હોવાની કબૂલાત કરી હતી. બંને આરોપીઓએ કાપોદ્રા ઉપરાંત મોટા વરાછા અને કામરેજના પણ આ જ રીતે ATM card બદલીને નાણાં ઉપાડી લીધા હતા. બંને આરોપીઓ સામે રાજસ્થાનમાં પણ છેતરપિંડીના 8 ગુનાઓ નોંધાયા છે. પોલીસના હાથે ઝડપાયેલા બંને આરોપીઓ મૂળ રાજસ્થાનના છે. Chetan Bundela, TV18 news, Surat.